એક દાયકામાં પહેલીવાર દોઢ મહિનાની ઠંડી મોડી શરૂ થઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે શિયાળાની સિસ્ટમ ખોરવાઈ ગઈ છે. જાન્યુઆરી મહિનામાં વધુ ઠંડી પડવાની હવામાન ખાતાએ કરી આગાહી. રાજ્યમાં ઉત્તરાયણ બાદ ઠંડીનું પ્રમાણ વધશે. આ વચ્ચે જ રાજ્યમાં આગામી 3 દિવસ બાદ કમોસમી વરસાદની આગાહી છે અને 8, 9, 10 તારીખે આવનારું માવઠું ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી શકે છે. અરબ સાગરમાં આવેલા ટ્રફના કારણે હવામાન ખાતાએ આગાહી કરી છે કે લંડનમાં મોબાઈલ પર થયેલો એક વીડિયો ગુજરાતીઓમાં ગભરાટ જોઈ સૌનો જીવ અદ્ધર થઈ હોવાનું વિભાગ આગાહી છે. બિપિન ચૌહાણે માહિતી આપી છે કે આગામી 2 દિવસ રાજ્યમાં તાપમાનમાં ફેરફાર નહીં અને ઉત્તર પૂર્વીય પવનના કારણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા છે. આગામી 4 દિવસ બાદ વરસાદની શક્યતા છે. 4 દિવસ બાદ 3 દિવસ વરસાદની આગાહી છે. 8, 9, 10 જાન્યુઆરીએ વરસાદ આવી શકે છે. અરબ સાગરમાં આવેલા ટ્રફના કારણે રાજ્યમાં વરસાદના વાદળછાયું વાતાવરણ છે અને આગામી 2 દિવસ તાપમાનમાં ફેરફાર છે. ગાંધીનગરમાં 12.5 ડિગ્રી અને 14 ડિગ્રી અમદાવાદમાં અને 2 દિવસ બાદ તાપમાનમાં વધારો થયો છે. Subscribe my channel.